સમાચાર, આગામી ત્રણ કલાક રાજ્યના કેટલાક વિસ્તારો માટે ભારે, ત્રણ કલાકમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. જુનાગઢ, અમરેલીમાં ત્રણ કલાકમાં ભારે વરસાદ વરસી શકે છે. નવસારી, વલસાડમાં ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી. દીવ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભરૂચ જ્યાં આગામી ત્રણ કલાકમાં વરસાદ વરસશે. પોરબંદર અને દ્વારકામાં મધ્યમ વરસાદની આગાહી. રાજકોટ, ભરૂચમાં પણ આગામી ત્રણ કલાકમાં મધ્યમ વરસાદની આગાહી. નર્મદા, કચ્છ, જામનગરમાં પણ આગામી ત્રણ કલાકમાં વરસાદ વરસી શકે છે. અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ વરસવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. નવસારીથી સમાચાર, જ્યાં સતત બીજા દિવસે બરબાદીનો વરસાદ વરસી રહ્યો છે. ગણદેવી તાલુકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અમલસાડ, બિલીમોરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. વિઝિબિલિટી ઓછી થઈ ગઈ, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા. ખેડૂતોના પાકને મોટું નુકસાન જવાની ભીતિ છે. ડાંગર, ચીકુ સહિતના પાકને આ કમોસમી વરસાદના કારણે નુકસાન થઈ રહ્યું છે. નવસારીમાં સતત બે દિવસથી વરસાદી માહોલ છે અને આ આકાશી આફત છે જે ખેડૂતો ઉપર વરસી રહી છે, કેમ કે ચીકુ, ડાંગર સહિતના પાક જેની માટે માવઠું ઘાતક સાબિત થઈ શકે છે. ખેડૂતોને ખૂબ નુકસાન થવાની ભીતિ છે. અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, કયા કયા વિસ્તારમાં વરસાદ છે અને ખેડૂતોની શું સ્થિતિ માવઠાના કારણે?
જી, ખાસ કરીને નવસારી જિલ્લાના ગ્રામ્ય પંથકમાં બપોર બાદ જ અચાનક જ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે. ખાસ કરીને ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. ગણદેવી તાલુકાના અમલસાડ, બીલીમોરા, સરીબુજરંગ જેવા ગામો છે કે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને લાભ પાંચમનો દિવસ છે ત્યારે ચીકુની ખરીદી શરૂ થતી હોય છે, પરંતુ ભારે વરસાદના કારણે માત્ર ત્રણ હજાર મણ જેટલા ચીકુ આજે અમલસાડ મંડળીમાં આવ્યા છે. ખાસ કરીને જે ડાંગરની કાપણીનો સમય છે અને અત્યારે ડાંગર કપાઈને પડ્યું છે ખેતરોમાં, એને પણ મોટું નુકસાન છે. જે પ્રમાણે રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી પડી છે, ક્યાંક ને ક્યાંક નવસારી જિલ્લામાં એ સાચી પડી છે અને જેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થવાની શક્યતા દેખાઈ રહી છે. સાથે સાથે જે ચીકુ અને પૌવાના વેપારીઓ છે એમાં પણ ચિંતા વ્યાપી છે. જે પાક ભીનાઈ ગયો છે એ માટે હવે ખેડૂતો યોગ્ય વળતરની માંગ રાજ્ય સરકાર પાસે કરી રહ્યા છે.
સિદ્ધેશ, આભાર જાણકારી આપવા માટે. દક્ષિણ ગુજરાતના નવસારી બાદ ડાંગમાં પણ વરસાદ છે. સાપુતારામાં વરસાદ શરૂ થયો. બે દિવસથી આહવા, સાપુતારામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ડાંગમાં પણ ડાંગર સહિત ખેતીને નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ સાપુતારા કે જ્યાં વેકેશનમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, તેમની માટે આ વાતાવરણ આશીર્વાદરૂપ છે, કેમ કે સાપુતારાનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. આહવા, સાપુતારામાં કમોસમી વરસાદ સતત ચાલુ છે.
અન્ય સમાચારો ઉપર નજર કરીશું. વરસાદની આગાહીને લઈને સાયલા એપીએમસીની ખેડૂતોને સૂચના, જણસ ઢાંકીને અને સવારે જ લઈને આવવા માટે સૂચના આપવામાં આવી. વેપારીઓને પણ માલ ગોડાઉનમાં અને પ્લાસ્ટિકથી ઢાંકી રાખવા માટે અપીલ કરવામાં આવી છે, જેથી કરીને કોઈને પણ નુકસાન ન જાય. વેપારી અને ખેડૂતોને સૂચના આપવામાં આવી છે. એક તરફ હવામાન વિભાગે કરી છે વરસાદની આગાહી, તો બીજી તરફ સાયલા એપીએમસીએ ખેડૂતોને જણસ ઢાંકીને અને સવારે જ લઈને આવવા માટે કહેવાયું છે.